બિનઅધિકૃત વનસ્પતિ જન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. અધિક પોલીસ મહાનિદેશક શ્રી સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા એટીએસ અમદાવાદનાઓ તરફથી ગુજરાતમાં નશીલા પદાર્થની બંદી સદંતર નેસ્તનાબૂદ કરવા અથવા તેમજ તેની હેરાફેરી અટકાવવા અને યુવાધનમાં નશીલા પદાર્થોનો વધતો વ્યાપ રોકવા સારું સૂચના કરેલ હોય, જે અનુસંધાને શ્રી સંદીપસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનતા એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ, ત્યારે S O G I C police sub inspector Shri V N તડવીનાઓ police ખાતે ઓફિસ ખાતે હાજર હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે ઝેર ગામે ગમાણ ફળિયા રહેતા જોરિયાભાઈ મથુરભાઈ રાઠવાનાઓ પોતાના કબજામાં મકાનની પાછળ ખેતરવાડામાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થના છોડ ઉગાડેલ છે. જે હકીકત આધારે જોરિયાભાઈ મથુરભાઈ રાઠવા, જિલ્લો છોટાઉદેપુર નાઓના કબજા ભોગવટાના ખેતરવાડામાં તપાસ કરતા તુવેરના વાવેતરમાંથી વનસ્પતિજન્ય ગાંજાના છોડ નંગ સોળનું વજન એકતાલીસ પોઈન્ટ પાંચસો કિલોગ્રામ, જેની કુલ કિંમત ચાર લાખ પંદર હજાર ગણીના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપી મળી આવતા તેઓના વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી માટે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
દસ ને પેલું ખાલી બધા એટલે દસ જી જી.
કોનું છે ખેતર ને વાડો?
ટોટલ છોડ કેટલા હતા? પંદર. હમ.